ભાવનગર સર્ટી હોસ્પિટલમાં સોનોગ્રાફીના મશીનો બંધ હાલતમાં મળેલ. વિગતે વાત કરીએ તો ભાવનગરમાં સર્ટી હોસ્પિટલની અંદર સોનોગ્રાફીના મશીનો બંધ હોય તેવું જાણવા મળેલ. સવારથી આવેલા દર્દીઓ હેરાનગતિનો સામનો કરી રહ્યા છે, તેમજ બહારથી આવેલા દર્દીઓ દ્વારા અવારનવાર રજૂઆત કરવા છતાં પણ સોનોગ્રાફિકના મશીનો બંધ હોય તેવું પટાવાળા દ્વારા જણાવવામાં આવેલ હતું. હવે સવાલ તે ઊભો થઈ રહ્યો છે કે બહારથી આવેલા દર્દીઓને આ હેરાનગતિનો સામનો કરવો પડે છે, જેથી હવે ઉચ્ચ અધિકારીઓ દ્વારા શું કામગીરી કરવામાં આવશે તે પણ એક સવાલ ઊભો થયો છે.
નામ નટવરલાલ નારાયણદાસ મેર.
શું કરાવવા આવ્યા હતા અહીંયા?
હું અહીંયા સોનોગ્રાફી કરાવવા આવ્યો છું અને સાડા સાત વાગ્યાનો આવેલો છું.
અત્યારે શું?
હજી અત્યાર સુધીમાં સાડા બાર ઉપર થઈ ગયા તો હજી બેહો બેહો એમ કરે છે, કોઈ જાતનો ઉકેલ નહીં. આજે આવો, કાલે આવો, કોઈ વસ્તુ નહીં, હા ના કાંઈ નહીં.
તમને હું અંદર શું કહે છે?
કોઈ તમે બેહો એમ કે છે, ખાલી બીજું કાંઈ નહીં, ખાલી બેહો, હમણાં થશે, હમણાં થશે.
કોણ કહે છે આવું?
આ જ્યાં પટાવાળા છે ને એ અંદરની ઓફિસમાં જઈને આવીને એમ કહે છે.